So I can show कार्यक्रम ने आगे बता अपने नने नने कदमों की थिरकन और अपने अलग अलग अंदाज की कहानी बया करने आ रहे हमारे नन्हे के जी के सितारे जिनके शब्द है लुंगीडन

I'm <laughs> સારું અને ખરાબ તો કેવળ એક ભ્રમ છે જિંદગી નું નામ જ કભી ખુશી કભી ગમ છે તો આવી જ રીતે જિંદગી નું મહત્વ સમજાવતો ડાન્સ લઈને આવી રહ્યા છે અમારા બાલવાટિકા અને ધોરણ બે ના ભૂલકાઓ જેના શબ્દો છે ઇટનીસી હસી ખુલ્લું આપો આવી સરસ મજાની સ્પીચ રજૂ કરવા આવશે અમારી ધોરણ સાત ની વિદ્યાર્થીની નિરપરાસ્થા નમસ્તે જય શ્રી કૃષ્ણ આજે અમારી શાળા ભારદ્વાજ વિદ્યાલય માં આપણે સૌ વાર્ષિક મહોત્સવ કલરવ બે હાજર પચીસ ઉજવી રહ્યા છીએ ત્યારે બાળકોના જીવન છે તે તમે બધા છો છતાં પણ હું મારા શબ્દોમાં થોડું કહીશ તો તમે બધા શાંતિપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી વિદ્યાની ની દેવી માં સરસ્વતી ના ચરણોમાં વંદન કરી હું શરૂઆત કરીશ બાળકો શાળા શિક્ષકો વાલીઓ દરેકે દરેક ની નજર સામેનું માત્ર એક જ લક્ષ્ય છે બાળકનો સર્વાંગી અને સંપૂર્ણ વિકાસ થાય અને ક્ષણે ને ક્ષણે થતો રહે જ્યારે બાળક પોતાનું પ્રથમ ડગલું શાળામાં માંડે છે